નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. નાણાકીય વર્ષ ચોવીસ પચીસ હવે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે ટેક્સનું આયોજન કરવું ખૂબ જરૂરી છે. ત્યારે ગયા એપિસોડમાં આપણે બંસી મેમ સાથે વાત કરી, જ્યારે આ એપિસોડમાં આપણે અ, જયદીપભાઈ ચટણિયા, જે એફસીએ છે, આપણી સાથે જોડાયા છે. તેમની સાથે વેપારીઓએ માર્ચ એન્ડિંગમાં શું શું ધ્યાન રાખવું જોઈએ તે અંગે ખાસ ચર્ચા કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે, સર.
Thank you.
અ, આપણે જોઈએ છે કે નાણાકીય વર્ષ અ, પૂરું થાય છે અને ટેક્સનું આયોજન કરવું ખૂબ વેપારીઓ માટે જરૂરી હોય છે. ત્યારે વેપારીઓએ આમ તો કહી શકાય કે એમને આંગળીના વેઢે ગણતરી હોય છે બધી, પરંતુ જે ગણતરી આંગળીના વેઢે છે ચોપડે છે કે નહીં એ પણ એક મહત્વનું અ, છે. તો ત્યારે વેપારીઓએ શું ધ્યાન રાખવું જોઈએ માર્ચ એન્ડમાં?
વેપારીઓને તમે એકદમ સાચી જ વાત કરેલી છે કે એને આંગળીના વેઢે હોય છે, પણ એ જ વસ્તુ એના ચોપડામાં, એના બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં રિફ્લેક્ટ થાય છે કે નહીં? તો એકવાર એના બુક્સ ઓફ અકાઉન્ટ્સ એના અકાઉન્ટન્ટને કહે કે ભાઈ, આપણા બુક્સ ઓફ અકાઉન્ટ્સ તું દેખાડ આપને. અને એ જ્યારે બુક્સ ઓફ અકાઉન્ટ્સ જોઈ અને પ્રોફિટ એન્ડ લોસથી આપણે ચાલુ કરીએ, તો પ્રોફિટ એન્ડ લોસમાં એને પહેલા તો ઇન્કમ સાઇડ જોવાની છે કે ઇન્કમ સાઇડ છે. હવે આ સમજો કે જ્યારથી જીએસટી આવ્યું ત્યારથી ઇન્વોઇસિંગ ને એ બધું તો ઓલમોસ્ટ બધું રેગ્યુલરાઇઝ થઈ જ ગયું છે. તો જે ઇન્વોઇસીસ છે એ બધા બુક થયેલા છે કે નહીં, એક આ વસ્તુ થઈ ગઈ. અને ઇન્વોઇસ રેઝ થઈ ગયા, પણ શું હોય કે માર્ચ એન્ડિંગ હોય તો પીરિયડ એવો હોય છે ઘણો કે ઇન્વોઇસમાં એ મતલબ થોડા દિવસ કવર નથી થતા. સે ફોર એક્ઝામ્પલ કે મેં દસ માર્ચ સુધીનું બિલ કરી દીધું છે, પણ મારા જે બાકીના એકવીસ માર્ચથી એકત્રીસ માર્ચનો જે પીરિયડ છે, અગિયાર માર્ચથી એકત્રીસ માર્ચનો જે પીરિયડ છે, તો એ પીરિયડનું મારે ઇન્કમનું પ્રોવિઝન કરવું પડશે. તો એ વસ્તુ બુક્સમાં રિફ્લેક્ટ થવી બહુ જરૂરી છે. તો આ એક ઇન્કમ એંગલથી, આ એક ટર્નઓવર એંગલથી આ એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે.
તો ત્યારે વેપારીઓએ ખર્ચાને લઈને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
હવે આપણે આવક જોયું, આ સિવાય ખર્ચા જે છે, તો માર્ચ એન્ડિંગ છે તો જેટલા ખર્ચા છે બધા ખર્ચા બુક થાય છે કે નથી થતા, એકવાર એ એ સાઈડ પર ચેક કરે. ખર્ચાની સાઈડ ચેક કરે, પરચેસ બધી બુક કરેલી છે કે નથી કરેલી એ ચેક કરે. પ્રોવિઝન્સ કરવાના હોય છે, માર્ચ એન્ડિંગમાં પ્રોવિઝન્સ હોય છે. એમાં શું હોય કે ઘણા બધા ખર્ચા એવા હોય કે એના ઇન્વોઇસીસ છે ને એ વેપારીને મળશે નેક્સ્ટ યરમાં, પણ એ ખર્ચાનું પ્રોવિઝન કરવું જરૂરી એટલા માટે છે કે એ એનો જે પીરિયડ છે એ માર્ચ થર્ટી ફર્સ્ટ માર્ચ સુધીનો જ કવર થાય છે. તો એ બધા ખર્ચાનું પ્રોવિઝન કરવું જરૂરી છે. એક હજી તમને એક્ઝામ્પલ આપું, એક ઓડિટ ફી કે જે અમારા રિલેટેડ છે. તો ઓડિટ ફી છે એ જનરલી મોટી એન્ટિટી હોય છે એ લોકો માટે એટલું એ મતલબ પ્રાઇવેટ લિમિટેડ ગણો તમે, અથવા તો કે જે પાર્ટનરશિપ ફર્મ છે કે જેને ઓડિટ એપ્લિકેબલ થાય છે, ટેક્સ ઓડિટ એપ્લિકેબલ થાય છે, અથવા તો જે પ્રાઇવેટ લિમિટેડને તો આરઓસી પ્રમાણે એને જે કંપની પ્રમાણે ઓડિટ એપ્લિકેબલ થાય છે.
તો એ ઓડિટ માટે ઓડિટ ફીઝનું પ્રોવિઝન પણ છે. તો એ ટાઈપના જે ખર્ચા છે કે જે પીરિયડ કવર કરે છે તમારો twenty four twenty five financial year, તો એ ખર્ચાનું પ્રોવિઝન કરવું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે શું છે કે ઇન્કમ અને ખર્ચા તમે એક તો બુક કરી લીધા કે જે તમારી પાસે ઇન્વોઇસીસ છે બેઓના અવેલેબલ છે, એ તમે બુક કરી લીધા, ઇન્કમનું પ્રોવિઝન કરી લીધું, એક્સપેન્સનું પ્રોવિઝન કરી લીધું, ત્યારે તમને ખબર પડશે કે જે મારા આંગળીના વેઢાનો પ્રોફિટ છે ને એ પ્રોફિટ મારા પ્રોફિટ એન્ડ લોસમાં રિફ્લેક્ટ થાય છે કે નથી થતો.
સામાન્ય રીતે આપણે જોઈએ કે જીએસટી ને લઈને ઘણી વખત ઘણા બધા કન્ફ્યુઝન લોકોને થતા હોય છે, કારણ કે ઘણા બધા નિયમોમાં ઘણી બધી વાર ફેરફાર થતા રહેતા હોય છે. ત્યારે જીએસટી ને લઈને આપનું કઈ સજેશન હોય તો?
જીએસટી આમ તો એવું છે કે જીએસટી આવ્યું પછી શું થયું છે કે નાના નાના બિઝનેસ છે એ લોકોને પણ આ વાતની ખબર પડી ગઈ કે અગર મારું ટર્નઓવર સર્વિસમાં છું અને લેસ ધેન ટ્વેન્ટી લેક્સ છે અથવા તો હું ટ્રેડિંગ કરું છું, મેન્યુફેક્ચરિંગ કરું છું, સેલ કરું છું, તો ફોર્ટી લેક્સની લિમિટ છે, પણ વોલ્યુન્ટરીલી રજીસ્ટર કરાવેલું છે. અને શું કામ કે એમાં આઈટીસી જે છે કે જે ઇનપુટ ટેક્સ ક્રેડિટ છે એનો બેનિફિટ મળી જાય એના લીધે થઈને. હવે આવા હમણાં એક કેસ એવો થયો હતો કે હું એક પર્સનલ હિયરિંગ માટે થઈને આસિસ્ટન્ટ કમિશનરને ત્યાં જ હતો, તો એને મને કીધેલું એ કે જામનગરમાં કેટલાક વેપારીઓ છે એ લોકોને શું છે કે અમે કાંઈ પણ એના મતલબ અમને કાંઈ પણ એવો ડાઉટ લાગ્યો અને એને અમે શોકોઝ નોટિસ ઇસ્યુ કરેલી હતી, એ બાબતમાં એને રિપ્લાય પણ કરેલો, પણ આ રિપ્લાય આવ્યા પછી અમે ઓર્ડર પાસ કર્યો ડીઆરસી ઝીરો સેવનમાં, તો ઓર્ડરની સામે એ લોકોએ અપીલમાં જવાનું છે તો નથી એ લોકો અપીલમાં જતા, મતલબ એને કે જેને કહીએ કે લેક છે, એને ઇગ્નોરન્ટ, એ લોકો ઇગ્નોરન્ટ છે કે એને ખબર નથી કે આગળ શું પ્રોસિજર કરવાની છે, તો કાં તો એ લોકોએ અપીલમાં જવાનું છે, અપીલમાં નથી જવું. પછી શું કરે છે કે જીએસટી ના ઓફિસર લોકો આ વેપારીઓને ફોન કરીને પણ કહેતા હોય છે કે એમનેસ્ટી સ્કીમ છે, તો એમનેસ્ટી સ્કીમનો બેનિફિટ લેવો જોઈએ, either you go in appeal or you take benefit of amnesty scheme. તો એ પણ જરૂરી છે. તો એ વસ્તુ છે કે તમે બેનિફિટ લેવાનો તો તમને ઇન્ટરેસ્ટ છે, પેનલ્ટી છે, એ બધામાં તમને રાહત મળી શકે. આના માટે ફર્ધર તમે તમારા જે કન્સલ્ટન્ટ છે, તમારા સીએ છે, એનો તમે કોન્ટેક્ટ કરો તો એ તમને વધારે ડિટેલમાં ગાઈડ કરી શકે અને જે ટેક્સ ડિસ્પ્યુટ છે એ રિઝોલ્વ થઈ શકે.
તો જે રીતે જયદીપ સરે વાત કરી, તો આપણે અહીં જોયું કે કઈ કઈ પ્રકારની વેપારીઓએ કાળજી લેવી જોઈએ અને જીએસટી ને લગતા પણ જે અમુક ચર્ચાઓ આપણે સર સાથે કરી, તો હજુ પણ જો આપને કાંઈ પણ ક્વેરી હોય તો તમે અમને જણાવી શકો છો. અને જે રીતે જયદીપ સરે માર્ગદર્શન આપ્યું એ રીતે જો વેપારીઓ એના ટેક્સનું આયોજન આ આવનારા વર્ષોમાં અને આ માર્ચ એન્ડિંગમાં કરશે તો એમને વધુ અનુકૂળતા રહેશે. Khabar gujarat સાથે જોડાઈ અને દર્શકોને સરસ મજાની માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.